નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. લોકમંચમાં આજે એક એવો વિષય, બિલકુલ એસ્પિરન્ટ જોયા પછી મને લાગે છે કે ગુજરાત અને હિન્દુસ્તાનના દરેકે દરેક જે યુવાનો છે એના મનમાં એક સ્વપ્ન, વર્ષોથી આ સ્વપ્ન જેટલા લોકો પોતાની જાતને આ દેશ માટે આપવા માટે માંગે છે તે લોકો અલગ અલગ ક્ષેત્રની અંદર પ્રયાસ કરતા હોય છે, વિવિધ પરીક્ષાઓ આપતા હોય છે, પરંતુ સૌથી વધુ જો સેન્ટર ઓફ એટ્રેક્શન રહ્યું હોય છે તો એ યુપીએસસીની એક્ઝામ હોય છે. રાજ્ય કક્ષાએ લેવાતી પરીક્ષાઓ લગભગ વિદ્યાર્થીઓ આપે છે, તેમાંથી ઉત્તીર્ણ થાય છે અને પોતપોતાની રીતે એમની જે ક્ષમતા છે એ પ્રમાણે સેવા આપે છે. પરંતુ દરેક સિવિલ સર્વિસમાં જવાવાળાનું એક ડ્રીમ હોય છે કે મારે યુપીએસસી મારે ક્રેક કરવી છે. અને યુપીએસસી ક્રેકમાં વર્ષોથી ગુજરાતની વાત કરીએ તો વર્ષોથી લગભગ એવું જોવા મળતું હતું કે ગુજરાતના વિદ્યાર્થીઓ એ ઓછી સંખ્યામાં પાસ થતા હતા, પરંતુ આ વખતે ખૂબ જ ગૌરવની વાત છે, બહુ રિમાર્કેબલ ફિગર ગુજરાતના વિદ્યાર્થીઓએ અચીવ કરી છે. અને આ જ વિષયની ચર્ચા કરવા માટે કે આ એક્ઝામ કેટલી ટફ છે, શું પ્રિપરેશન કરવી જોઈએ અને કેવી કારકિર્દી માટે પસંદ કરવી હોય તો કયા વ્યક્તિઓએ પોતાનું એનાલિટિકલ જો આખું વિશ્લેષણ કરી લે તો એ પોતે વિચારી શકે. આ જ વિષયની ચર્ચા કરવા માટે અમારી સાથે હાજર છે મિસ્ટર દીપ પટેલ, કે જેઓએ આ જે રિઝલ્ટ બહાર પડ્યું છે એમાં 776મો રેન્ક મેળવ્યો છે. દીપજી, સૌથી પહેલાં તો આપનું સ્વાગત અને આપને ખૂબ ખૂબ અભિનંદન. અને મિસ્ટર દીપ પટેલની સાથે છે હિરેન દવે. હિરેન દવે કે જેઓ લક્ષ એકેડમી છે એના ડાયરેક્ટર છે. હિરેનજી, આપનું પણ સ્વાગત છે.
Thank you, thank you Devang sir.
દીપભાઈ, પહેલા તો સૌથી પહેલા ખૂબ ખૂબ અભિનંદન તમને gujarat news Gtpl પરિવાર તરફથી.
Thank you, thank you so much.
Yeah, so mister Deep, મારે ખાસ એ પૂછવું છે કે અને તમારી વાત છે, થોડીક સ્ટોરી તમારું વધારે લઈશ, કારણ કે હિરેનભાઈ તો એક દ્રોણાચાર્ય છે, પરંતુ એકલવ્ય અને જે અર્જુન એ તમે છો. આપે પોતે ઓલરેડી આપની જોબ ચાલુ છે અને છતાં પણ આપણે એક ગોલ મૂક્યો હતો કે મારે UPSC ક્રેક કરવી છે.
Right.
How it's tough job કરતા કરતા, અને આપના વિશેની પણ થોડીક ડિટેલ જરા અમારા વ્યુઅર્સને કહેશો જરા પ્લીઝ.
2017માં મેં જોઈન કરી હતી. લેબર ઓફિસર તરીકે પણ ફરજ બજાવી ખેડા જિલ્લામાં. એના પછી છેલ્લા 2.5 વર્ષથી હું પ્રોબેશનર ડીવાયએસપી તરીકે કાર્યરત છું અને આ બધી જોબ સાથે સાથે કરવું, યુપીએસસી કરવું ઘણું ટફ રહ્યું હતું, એટલે જ કદાચ આટલી વાર લાગી અને હાલ થોડુંક સેટિસ્ફાઈડ છું.
હલો.
ઓકે, સો આટલી કન્ટિન્યુ જોબ કર્યા પછી એની સાથે સાથે પ્રિપેરેશન આપે કીધું કે ખૂબ જ ટફ હોય છે. અને મજાની વાત તો એ છે કે આટલી બધી જોબ ચાલુ હતી, નોર્મલી છે ને એક સેટિસ્ફેક્શન લેવલ આવી જતું હોય છે કે ચાલો યાર, જોબ મળી ગઈ છે, સરકારી નોકરી મળી ગઈ છે તો ફાઇન.
Yes, right,
અને અલ્ટિમેટલી છેલ્લે ડીવાયએસપી પણ આવી ગયું, તો મને લાગે છે કે ડીવાયએસપીમાં માણસ જ્યારે સિલેક્ટ થઈ જાય છે પછી કદાચ એનું નેક્સ્ટ ડ્રીમ અથવા તો નેક્સ્ટ ગોલ હોય છે એને ક્યાંક એ સાઈડમાં મૂકી દેતા હોય છે.
yes,
તમારા માટે ઇન્સ્પાયરિંગ Factor કયું હતું કે વાય UPSC?
yes.
કારણ કે કોઈક એવું એલિમેન્ટ હશે કે જે સતત તમને ઇન્સ્પાયર કરતું રહેતું હતું આ ક્રેક કરવા માટે.
ઇન્સ્પાયરિંગ ફેક્ટર એ છે કે જ્યારે મેં વસ્તુ શરૂ કરી ત્યારે ગોલ સરકારી નોકરી મેળવવો એવો નતો. પહેલી વસ્તુ તો
હમ
ગોલ એવો હતો કે સોસાયટીમાં વધુમાં વધુ કન્ટ્રીબ્યુટ કઈ રીતે કરી શકીએ આપણે.
હમ
અને એટલા માટે જ હું સતત પ્રયત્ન કરતો રહ્યો કે મને વધારેમાં વધારે ડોમેન મળે, વધારેમાં વધારે એરિયા મળે જ્યાં હું ઇમ્પેક્ટ કરી શકું સોસાયટીને, પોઝિટિવિટી એમાં લાવી શકું, પોઝિટિવલી ઇમ્પેક્ટ કરી શકું.
હમ
તો UPSC એક એવું પ્લેટફોર્મ છે, હાલ ડીવાયએસપી છે એ તો આપે જ છે, ઓફકોર્સ એ બહુ મોટું પ્લેટફોર્મ છે.
હમ
જ્યારે UPSC એનાથી પણ મોટું પ્લેટફોર્મ આપે છે કે તમે એનાથી પણ વધારે જનતાને અફેક્ટ કરી શકો, એનાથી પણ સારું તમે બેટર સોસાયટી માટે કરી શકો. તો આ એક ફેક્ટર રહ્યું. ખાલી સરકારી નોકરી એ તો બહુ સામાન્ય બાબત થઈ જાય, પણ આ એક ફેક્ટર રહ્યું કે સોસાયટીમાં વધુમાં વધુ કન્ટ્રીબ્યુટ કઈ રીતે કરી શકાય.
Oh fine, nice. Mister Hiren, આ મને લાગે છે કે બહુ જ આ જે સ્ટેટમેન્ટ છે મિસ્ટર દીપનું, આપની પાસે ઘણા બધા સ્ટુડન્ટ્સ આવતા હશે. મિસ્ટર દીપે કીધું એ પ્રમાણે કે મને સરકારી નોકરી મળી ગઈ હતી, પરંતુ મારો ગોલ ફક્ત સરકારી નોકરી નહોતો, પરંતુ મારે સોસાયટીને જે સર્વિસ આપવી છે, નેશનને જે સર્વિસ આપવી છે, એના માટેનો ગોલ મારો UPSC જ હતો. મિસ્ટર હિરેન, મારો સીધો સવાલ કે આપની પાસે જે પણ સ્ટુડન્ટ્સ આવે છે, અને ખાસ કરીને હું એટલા માટે કહું છું અને તમારો જવાબ અને તમારું જે આખું એનાલિસિસ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે વિદ્યાર્થીઓ આપની પાસે આવે છે એક બહુ શોર્ટ ટર્મ ગોલ લઈને આવે છે અથવા તો એમની ક્ષમતા હોય છે એના પ્રમાણમાં નાના ગોલ લઈને આવે છે. એના જ કારણે એ નાનકડી કોઈ પણ સરકારી નોકરી મળી જાય છે ત્યારે સેટિસ્ફાઈડ થઈ જાય છે. આવા સતત આપની પાસે કેન્ડિડેટ પણ આવતા હશે, આપના અનુભવ?
જી, બરાબર છે દેવાંગભાઈ, ખૂબ જ સરસ પ્રશ્ન છે કે આપણે જ્યારે ગુજરાતના વિદ્યાર્થીઓ વિશે વાત કરીએ છીએ તો ગુજરાતમાં જે ક્રેઝ હોય છે નાની નાની પરીક્ષાઓ માટે કે ભાઈ મારે ખાલી પોલીસ કોન્સ્ટેબલની 12,000ની ભરતી છે એના માટે તૈયારી કરવી છે, અથવા તો મારે ખાલી તલાટી બનવું છે, અથવા તો મારે ખાલી ક્લર્ક બનવું છે, એ પ્રકારનો ગોલ રાખી અને શોર્ટકટથી ઓછામાં ઓછી મહેનતથી કેવી રીતે પાસ થઈ જવાય અને એક જોબ મળી ગયા પછી લાઈફમાં બીજું કંઈ અચીવ કરવાની જે મહેચ્છા હોય, એક જેને ધગશ કહી શકાય, એ ક્યાંક આપણા વિદ્યાર્થીઓમાં પ્રમાણમાં ખૂટી રહી છે.
હમ હમ
જે અત્યારે આપણે પણ એક સારી વસ્તુ એ પણ છે કે આ વખતનું જે UPSC નું રિઝલ્ટ છે ગુજરાતનું, કે જેમાં મતલબ 25 વિદ્યાર્થીઓ પાસ થયા, ગઈ વખતે 16 વિદ્યાર્થીઓ પાસ થયા હતા.
હમ હમ
તો એક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો 50-60% જેટલું વધારે સારું પરિણામ આપણે ગયા વર્ષો કરતા આગળ અત્યારે હાંસલ કરી શક્યા છે, જે ગુજરાતનું આજ સુધીનું સૌથી સારું પરિણામ છે. પણ UPSC માં પાસ આઉટ થનારા ટોટલ 1016 વિદ્યાર્થીઓમાંથી આપણે જો ગુજરાતનો હિસ્સો ગણીએ તો લગભગ સાહેબ આપણે 2.5% જેટલો હિસ્સો આપણા ત્યાં આજની તારીખમાં આટલા બધા વર્ષો પછી જ્યારે સ્પીપાને વગેરે અલગ અલગ સંસ્થાઓ પોતાની મહેનત કરી રહી છે, તો તેમ છતાં આજે ગુજરાતની અંદર જે આપણું રિઝલ્ટ હોવું જોઈએ કે જો ગુજરાતમાંથી પ્રધાનમંત્રી બની શકતા હોય, ગુજરાતમાંથી દેશની તમામ કી પોઝિશન ઉપર લોકો બિરાજમાન હોય, તો ગુજરાતમાંથી સિવિલ સર્વિસ પાસ આઉટ કેમ નહીં અથવા તો કેમ ઓછા?
હમ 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 હમ
તો એ દિશામાં હજી આપણે ઘણું બધું કરવાનું બાકી છે.
હમ
વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારનું જે એજ્યુકેશનનું સારું એટમોસ્ફિયર હોય, શાળા કોલેજ સ્તરેથી એક પેરેન્ટ્સ દ્વારા જે પ્રકારનું એટમોસ્ફિયર બને, જે ઉત્તર ભારતના જે રાજ્યો આપણે આમ બીજી દ્રષ્ટિકોણથી પછાત કહીએ છીએ, એ જેને આપણે બીમારૂ રાજ્યો કહીએ છીએ, એ રાજ્યોમાંથી તમે ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, રાજસ્થાન છે, આ રાજ્યો પણ આપણા કરતા સિવિલ સર્વિસ અને બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એમના વિદ્યાર્થીઓ ઘણું સારું કરી શકતા હોય છે.
હમ
તો એની પાછળ એક નિરંતર મહેનત છે, એક પરિવારનો પ્રયાસ છે. મેં જ્યારે જ્યારે દિલ્હીમાં ભણાવ્યું છે, મેં અલાહાબાદમાં ભણાવ્યું છે, મેં હૈદરાબાદમાં ભણાવ્યું છે, તો આ બધી કોચિંગ સંસ્થાઓની અંદર જ્યારે આપણે ભણાવીએ અને જે વિદ્યાર્થીઓ જે રીતની મહેનત કરતા જોવા મળે, જે રીતની કમિટમેન્ટ સાથે એ લોકો આવતા હોય, જે રીતનું ફેમિલી સપોર્ટ અને પુશ આપણને જોવા મળે, એની સામે આપણા ત્યાં જો થાય તો ઠીક છે, ન થાય તો આપણે ક્યાંક અબ્રોડ જતા રહીશું, બીજા ઘણા બધા વિકલ્પો છે.
હમ હમ
તો સિવિલ સર્વિસની તૈયારી એક એવી તૈયારી છે કે જેની અંદર તમારે કોઈ બેકઅપ પ્લાન ન હોય, એક જ વસ્તુ કે ના, મારે કોઈ પણ સંજોગોમાં આ રહ્યા પાર, મારે આમાં મારું બેસ્ટ આપીને એની અંદર નીકળવું છે, એ રીતની જો આપણે મહેનત કરીએ તો ડેફિનેટલી આપણા ત્યાંથી બહુ સારી રીતનું પરિણામ હજી મળી શકે એમ છે.
હમ યસ, આવી શકે. અને એ જોવા પણ મળ્યું આ વખતે જે ધીરે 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 જે પ્રમાણે યુવાનોમાં આ વાત આવે છે અને મને લાગે છે ડિરેક્શનની, આ ડિરેક્શનની જ વાત હું આપની પાસે પણ કરીશ, પરંતુ સૌથી પહેલા મિસ્ટર દીપ, જે વાત કરી આપણે કે નિરંતર મહેનત અને તૈયારી, મિસ્ટર દીપ, મને લાગે છે કે એમણે કીધું શાળા કોલેજોમાંથી પણ લોકોનું ડ્રીમ બની જતું હોય છે બચ્ચાઓનું, જે બીજા રાજ્યોની અંદર. મને આપનો અનુભવ ઇન્ડિવિજ્યુઅલ જોઈએ છે, because આપ એક રોલ મોડલ છો અત્યારના યુવાનો માટે જે આ પ્રકારની કારકિર્દી બનાવવા માંગે છે. સતત તૈયારી, કન્સિસ્ટન્ટ જે મહેનત છે, કારણ કે આપે આપની સાથે આટલા ટાઈમથી આપ જે મહેનત કરતા હતા, UPSC, જીપીએસસી, આ જીપીએસસી ની પણ પ્રિપેરેશન કરી હતી, અનેકો મને લાગે છે કે હજારો સ્ટુડન્ટ્સ આપની આજુબાજુ આપની સાથેના હશે, એ ધીરે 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 એક જગ્યાએ કાં તો પાછળ જતા રહ્યા અથવા તો એક જ જગ્યાએ સ્ટેબલ થઈ ગયા. સતત તૈયારીનું જે એલિમેન્ટ છે મને લાગે છે કે આ એક્ઝામમાં. અને બીજી વાત હું તમને કહું, મારે એટલા માટે તમારી પાસે આ જાણવું છે કે આપણી સાથે તૈયારી કરનારામાં ઘણા લોકોને એવા પણ જોયા હશે કે જે કન્સિસ્ટન્ટ મહેનત કરે છે, 2, 3, 5 ટ્રાયલ અલગ અલગ જીપીએસસી ને યુપીએસસી ની ભેગી થઈને જે કરી હોય, અને અમુક સ્ટુડન્ટ એવા પણ છે જે લોકો કદાચ પહેલી ટ્રાયલમાં કે બીજી ટ્રાયલની અંદર ક્રેક કરી જાય છે. આ કઈ રીતે થાય છે?
એકચ્યુઅલી મારી જ વાત કરું તો જીપીએસસી તો જ્યારે મેં તૈયારી શરૂ કરેલી ત્યારે જીપીએસસી એવી રીતે લેવાતી નથી, દાસા સાહેબ આવ્યા નતા એ વખતે. તો મેં સ્ટાર્ટિંગ કરેલું 2015માં. એકચ્યુઅલી મારી ગ્રેજ્યુએશન પતી પછી 2 વર્ષ સુધી મેં પ્રાઇવેટ જોબ કરી. એ વસ્તુ છે કે આપણે કોલેજ સુધી તો ખબર જ નથી હોતી કે આવી કોઈ એક્ઝામ હોય ને આ રીતે બની શકાય છે. એ ફેસ મેં પણ કરેલું. કોલેજ પત્યા પછી હું જોબ ચાલુ હતી પ્રાઇવેટ, ત્યારે મને આઈડિયા આવ્યો કે આ કરી શકાય છે. તો ઓલરેડી આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ ઓલરેડી એ રીતે લેટ કમર્સ હોય છે, તો એટલે વધારે વાર લાગે છે. બીજું, મેં 2015માં મેં યુપીએસસી પહેલી મેન્સ લખેલી અને પહેલી મેન્સ લખીને પછી એ ફેલ થયા પછી બહુ જ ડિમોટિવેટ હું થઈ ગયેલો, જે ખરેખર નહોતું થવા જોઈતું.
ઓકે.
એ મારી બહુ મોટી ભૂલ હતી. અને પછી હું જીપીએસસી તરફ વળેલો અને પછી મેં જીપીએસસી ક્રેક કરેલી ને પછી યુપીએસસી મેં ફરીથી 2019થી આપવાની શરૂ કરી.
હમ હમ
તો એ જે વસ્તુ છે કે ડિમોટિવેટ થઈ જવું, કન્સિસ્ટન્સી ના રાખવી, એ મને પણ નડ્યું છે અને હું પછી એમાંથી શીખ્યો છું કે કન્સિસ્ટન્સી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ભલે તમે જેટલી વાર ફેલ થાવ, પણ તમે એ જ વસ્તુ ચાલુ રાખો તો તમને ગમે ત્યારે સફળતા મળશે. માનો કે સફળતા ના મળે, માનો કે આ વખતે લિસ્ટમાં નામ ના પણ આવ્યું હોય, પણ છેલ્લા 3 વર્ષમાં હું જે પણ શીખ્યો છું આ જર્નીમાંથી, એ મને બહુ પેશન્ટ માણસ બનાવે છે કે કોઈ પણ વસ્તુને કેમની હેન્ડલ કરી શકાય, ફેલિયરને કેમને હેન્ડલ કરી, એ બધી જ વસ્તુ આ એક્ઝામ શીખવાડે છે તમને.
હમ ઓકે. હમ
ખાલી લિસ્ટમાં નામ આવવું, that is not the thing કે ખાલી એટલી જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
આ બધી વસ્તુ પણ આમાં શીખવા મળે છે.
હમ
બીજી એક વસ્તુ કહું તો આપણા સમાજનું પણ એક વાત છે કે 22-23 વર્ષનો છોકરો થાય તો છોકરો શું કરે છે, એ પ્રશ્ન આપણે બહુ પૂછતા હોઈએ, સમાજના આજુ પૂછતા હોય.
હમ
એટલે સોસાયટલ પ્રેશર આપણે અહીંયા વધારે છે કમાવાનું, કારણ કે આપણી ગુજરાતની પ્રજા છે ને પર્ટિક્યુલરલી પૈસા ફોકસ વધારે છે કે ભાઈ જલ્દીથી આપણે કમાતા થઈએ, બિઝનેસ સેટઅપ.
હમ હમ હમ
તો આ બધી વસ્તુ તરફ આપણું ધ્યાન ઓછું જાય છે કે જ્યાં તમારે 2, 4, 5 વર્ષની સતત મહેનત જોઈએ અને તમારી આવક ઝીરો હોય.
એટલે સોશિયલ પ્રેશર પણ, કારણ કે કદાચ વિદ્યાર્થીઓ, આજના યુવાનો આના તરફ ફોકસ કર્યું છે, પરંતુ સમાજ છે ને કુટુંબ છે એમાં હજી એટલું ફોકસ નથી થયું એમ કહેવા માંગો છો આપ?
યસ, કારણ કે ત્યાં સમાજ એવું વિચારે છે કે 24 વર્ષનો, 25 વર્ષનો છોકરો હોય તો ખૂબ કમાતો થઈ જવો જોઈએ, આપણા સોસાયટીનો એ બેઝ છે.
હમ Right.
Business setup થઈ જવું જોઈએ, સારી જોબ મળી જવી જોઈએ. પણ આ વસ્તુમાં એ નથી વિચારી શકતા કે આપણે ફેલ થઈશું તો શું, એ ડરે નથી કરતા. વસ્તુઓ ત્યાં એ થાય છે. એટલા માટે સોસાયટીની પણ એ સમજવાની જરૂર છે કે જે ટેલેન્ટેડ પીપલ છે.
Okay mister, fine. Mister દીપ, આપે જે કીધું ને એની કન્ટિન્યુટીમાં જે ક્વેશ્ચન બીજો પણ મને આવે છે. આપે કીધું કે જીપીએસસી ને મેં પહેલા યુપીએસસી આ કરી, પછી મેઇન્સ અને પછી જીપીએસસી ડીવાયએસપીમાં આપ સિલેક્ટ પણ થઈ ગયા. આ એક બહુ મોટો પ્રશ્ન લગભગ આવતો હોય છે વિદ્યાર્થીઓમાં. અમુક વર્ગ એવું કહેવા વાળો છે કે તમે યુપીએસસી ની પ્રિપરેશન ચાલુ રાખો અને જીપીએસસી ને પણ આપતા રહો, જેથી કરીને લાગે તો તમે ત્યાં પછી એમાં સેટ થઈ જાઓ છો. અને અમુક લોકો કહે છે કે તમે જીપીએસસી રહેવા દો, ખાલી ફોકસ યુપીએસસી ઉપર જ રાખો. શું કરવું જોઈએ? કારણ કે આ બે ઓપ્શનની અંદર મને લાગે છે સ્ટુડન્ટ્સ બિચારો અટવાતો હોય છે.
પ્રથમ વસ્તુ તો એ છે યુપીએસસી ની કે તમે પૂરેપૂરી મહેનત કરી લીધી, પણ એની ગેરંટી નથી કે તમે પાસ થશો, કારણ કે એમાં બહુ બધું લક ફેક્ટર પણ કામ કરતું હોય છે.
Yes,
interview 300 275 માર્ક્સનું ઇન્ટરવ્યુ છે, તો દિવસ કેવો છે, કેવું બોર્ડ આવ્યું, એ બધું બહુ બધું અફેક્ટ કરતું હોય છે. તો એવું નથી કે તમે આટલું ગોખી લીધું તો તમને આટલા માર્ક્સ આવી જ જશે કે પાસ થઈ જશે. તો મારી સલાહ એવી રહે છે કે યુપીએસસી ઓબ્વિયસલી કે તમને 100% કોન્ફિડન્સ હોય કે હું આ કરું છું અને હું ડેડિકેશનથી કરું છું તો 100% કરવી જોઈએ. પણ સાઈડમાં જીપીએસસી આપવી એ કોઈ ખોટી વસ્તુ નથી, કારણ કે સિલેબસ એનો એ જ છે, પેટર્ન પણ ઘણી એની એ જ છે.
right right
તો UPSC નો પૂરેપૂરો ફાયદો જીપીએસસીમાં.
right right. Hirenbhai, બહુ સરસ આ મિસ્ટર દીપે આપી સલાહ કે એ જે જો ક્લિયર કટ વિશ્વાસ હોય તો જ યુપીએસસી નો ગોલ લઈને ચાલો, અધરવાઇઝ જીપીએસસી પણ તમે એપિયર કરતા રહો. આ બધાની વચ્ચે સતત જ્યારે પણ આપની સાથે ચર્ચાઓ થાય છે, આપના પણ જેટલી વખત અત્યાર સુધીમાં ઇન્ટરવ્યુઝ થયા છે Gtpl પર, એક વાત બહુ જ ઇમ્પોર્ટન્ટ આવે છે કે સબ્જેક્ટ સિલેક્શન.
બરાબર.
આ સબ્જેક્ટ સિલેક્શન મને લાગે છે કે સ્ટુડન્ટ પોતે કદાચ એક કોન્ફિડન્ટ હોય કે મને આ સબ્જેક્ટમાં બહુ જ કમ્ફર્ટ છે અથવા તો આ સબ્જેક્ટમાં હું સારું પરફોર્મ કરી શકીશ, પણ એક ટ્રેનર તરીકે, એક આપ કોચ તરીકે, એક આવી એકેડમીના ડિરેક્ટર તરીકે આપની પાસે પણ જ્યારે સ્ટુડન્ટ આવે છે ત્યારે કઈ રીતે સબ્જેક્ટની પસંદગી આપ કરાવતા હો છો?
જી, બહુ સરસ પ્રશ્ન છે અને દેવાંગભાઈ, હું ખાસ કરીને આપને બહુ ધન્યવાદ આપું છું Gtpl પરિવારને કે આવા સરસ જે મુદ્દાઓ છે જે સમાજ માટે ખૂબ જરૂરી છે અને આપ આગળ લઈને આવો છો, આટલું ડિટેલમાં આપ એની ઉપર ચર્ચા કરો છો. તો યુપીએસસી ની પરીક્ષાની અંદર જે ઓપ્શનલ સબ્જેક્ટનું પસંદગીનો મુદ્દો છે એ બહુ સેન્સિટિવ અને ડાયસી છે. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે બીજી બધી રીતે એ લોકો મહેનત કરતા હોય અને જેમ દીપે આપણને બહુ સાચી વાત કીધી કે ભાઈ, આની અંદર ઘણું બધું લક ફેક્ટર અને આ બધા પાસાઓને કારણે કોક એક નિર્ણય ખોટો થઈ જાય. એમાં ઓપ્શનલ સિલેક્શન એક બહુ મહત્વનો અને સેન્સિટિવ નિર્ણય છે.
કે શરૂઆતમાં જ વિદ્યાર્થી તૈયારી કરીને એની અંદર કોક એવો ઓપ્શન એ પસંદ કરી લે કે 2-4 વર્ષ એની તૈયારી બગડે અને એના પછી એને વિષય બદલવો પડે અથવા તો એ આ ફિલ્ડ છોડીને જતા રહે, એને ઓપ્શનમાં સારો સ્કોર ન આવે. તો ઓપ્શન પસંદગીની અંદર ઘણી બધી બાબતો છે કે અમારા કેસમાં જે અમારા બધાનો જે અનુભવ રહ્યો છે વિદ્યાર્થીઓ સાથે, કે સૌથી પહેલા તમે લોકો વિદ્યાર્થીઓને એ વસ્તુ પર બહુ ભાર આપીએ છીએ કે તમે જેવી તૈયારીની શરૂઆત કરો તો ડિરેક્ટલી ઓપ્શન સિલેક્શન તરફ ન જાઓ, પહેલામાં પહેલા જનરલ સ્ટડીઝના વિષયોનો અભ્યાસ કરો તો યુપીએસસીની એક ઓવરઓલ અવેરનેસ બનશે. દરેક વિષયને તમે જે વિચારો છો પણ એની અંદર વાસ્તવિક કેવી બાબતો છે એ જ્યારે તમે જનરલ સ્ટડીઝના સંદર્ભમાં ભણશો તો ઘણી ભૂમિકા તમારા માઇન્ડમાં ક્રિએટ થઈ જશે. તો વિદ્યાર્થીઓનું પોતાનું અભ્યાસનું બેકગ્રાઉન્ડ શું છે, એનો ઇન્ટરેસ્ટ શું છે અને છેલ્લા થોડા વર્ષોમાં યુપીએસસી ની અંદર પણ કયા ઓપ્શનનો કેવી રીતનો આપણને ટ્રેન્ડ જોવા મળે છે, તો આ પણ એક બહુ મહત્વની બાબતો છે. ઘણી વખત એવું બને છે કે અમુક ઓપ્શનલ સબ્જેક્ટ છે તો એની અંદર પ્રમાણમાં થોડો સારો સ્કોર આવી જાય છે, અમુક ઓપ્શનલ સબ્જેક્ટ છે તો એમાં પ્રમાણમાં ઓછો એટલો બધો સારો સ્કોર આવે છે. તો એ પ્રમાણે પણ એક બહુ મહત્વની બાબતોને લઈને અમે વિદ્યાર્થીઓને ગાઈડ કરીએ અને વિદ્યાર્થીઓ અને અમારી જોડે આ રીતની બધી જ એક ચર્ચા થાય જેના આધારે અમે લોકો ઓપ્શન સિલેક્શનની અંદર એમને મદદ કરીએ. પણ અંતિમ નિર્ણય જે છે એ તો ગટ ફિલિંગ દરેક કેન્ડિડેટની હોવી જોઈએ, એને પોતાને કોન્ફિડન્સ આવવો જોઈએ, because અમારા આપણા બધાનું કામ તો સાહેબ એ લોકોની મદદ કરવાનું છે, પરીક્ષામાં જેને લડવાનું કામ તો એનું છે, એટલે એ કેસમાં એમને પોતાને એ આવવું જોઈએ. જેમ કે અત્યારે હાલની જ આપણે વાત કરીએ ઓપ્શનની અંદર કે આ વર્ષોના જે અત્યારના રિઝલ્ટ આપણે ગુજરાતમાં જોઈએ છે સાહેબ, 2-4 વર્ષ પહેલા સુધી એવું હતું કે લગભગ 50%થી ઉપરના વિદ્યાર્થીઓ ગુજરાતી સાહિત્ય એક જ ઓપ્શનલથી આપણા ત્યાં મહત્તમ વિદ્યાર્થીઓ પાસ થતા. ક્યારેક તો 90% કે 100% સિલેક્શન બધાનું ખાલી લિટરેચર વાળા જ પાસ થતા. પણ એ પ્રમાણે ટ્રેન્ડ બદલાતો જાય છે, ઘણું અત્યારે ડાયવર્સિફિકેશન આવતું જાય છે. તો યુપીએસસી ની અંદર પણ આ પ્રકારના થોડાક કરંટ જોવા મળે છે, અમુક પ્રકારના પ્રવાહો જોવા મળે છે. તો એ પ્રમાણે વિદ્યાર્થીઓને અવગત કરી અને એમની મહેનતના પ્રમાણમાં, એમની રુચિના પ્રમાણમાં કયા સબ્જેક્ટનું એને જનરલ સ્ટડીઝમાં પણ બેનિફિટ મળશે તો એ મહેનત એની એટલી બચી જાય. આ બધી બાબતો ઉપર અમે લોકો જનરલી ભાર આપીએ છીએ કે એ વૈકલ્પિક વિષયનું પસંદ કરે તો એ પ્રમાણે એને સારામાં સારો મારે સ્કોર મળી શકે છે.
Yes Deep, same question continue રાખું છું. મારા જ એક મિત્રનો અનુભવ કહું કે બિહારના મારા એક મિત્ર હતા મિસ્ટર ઝા, અને એને સતત પ્રોબ્લેમ આવ્યો હતો એ સબ્જેક્ટના કારણે એમણે એન્થ્રોપોલોજી એ સબ્જેક્ટ લીધો હતો અને મને લાગે છે કે એના કારણે પોતે કન્ફેસ કર્યું હતું કે જો કદાચ અમે સબ્જેક્ટ ના લીધો હોત તો હું અત્યારે કેડરમાં હોત. મિસ્ટર દીપ, આપને પણ આ, કારણ કે આ જીપીએસસી ની કન્ટિન્યુ પ્રિપરેશન અને યુપીએસસી ની ટ્રાયલ, સબ્જેક્ટ સિલેક્શનમાં પણ શું પ્રોપર ગાઈડન્સ મળ્યું હતું કે આપને પણ ઝિગઝેગ થયું હતું કે ડિસાઇડ કર્યું હતું આપે એ જ પ્રમાણે આપણે પ્રિપરેશન કરી?
એકચ્યુઅલી જ્યારે તૈયારી શરૂ કરી મેં, ત્યારે સ્પીપા બહુ એક્ટિવ હતું અને એ વખતે સ્પીપામાં જઈને લગભગ બધા લોકો ગુજરાતી લિટરેચર લેતા હતા.
હમ
એ વખતે મારો મેથ્સ લેવાનો વિચાર હતો અને પણ ત્યાં કોઈ મટીરિયલ કે મેથ્સના કોઈ બીજા મારા કોમરેડ્સ પણ નતા કે જે લોકો મેથ્સ લેતા હોય, તો એવું મારી જોડે કોઈ પ્રેસિડન્સ પણ નતો કે ગુજરાતમાંથી કોઈ મેથ્સ લીધું ને કંઈ કરતા હોય.
હમ
તો પછી મેં મેથ્સ સબ્જેક્ટ છોડીને બધા લિટરેચર લેતા હતા, તો ભીડમાં મેં પણ લિટરેચર લઈ લીધો અને ઓબ્વિયસલી એનું મને ઘણું ભોગવવું પણ પડ્યું, કારણ કે લિટરેચરમાં હમણાં ખાસા છેલ્લા 3-4 વર્ષથી માર્ક્સ ઘણા ઓછા આવે છે અને લગભગ બહુ જ ઓછા કેન્ડિડેટ છે જેને 300 ઉપર માર્ક્સ જાય છે.
ઓકે.
બાકી મોટા ભાગના કેન્ડિડેટ છે 250 માર્ક્સની આસપાસ અટકી જાય છે અને જેના લીધે સિલેક્શન આવવાના કોઈ ચાન્સ રહેતા નથી. તો ઓબ્વિયસલી ઓપ્શનલ બહુ અફેક્ટ કરે છે અને ટ્રેન્ડ જોઈને જ ઓપ્શનલ લેવો જોઈએ. અને બીજું કે તમને શેમાં ઇન્ટરેસ્ટ છે, તમે બે ત્રણ સબ્જેક્ટ પકડો કે જેનો ટ્રેન્ડ સારો ચાલે છે અને એમાં તમને કયો ઇન્ટરેસ્ટ પડે છે એ રીતે તમે લો તો ઓબ્વિયસલી એમાં સારા માર્ક્સ આવી શકે.
સો આપે મેથ્સ લીધું હતું પછી
અને તમારા ગ્રેજ્યુએશનનો જો સબ્જેક્ટ હોય તો સૌથી સારું.
મિશ્રદીપ, આપે પછી મેથ્સ લીધું હતું?
પછી મેં લિટરેચર થી પાસ કર્યું હતું અને મેં છ છ છ અટેમ્પ્ટ લિટરેચરમાં જ આપે છે.
ઓકે. આ બધાની વચ્ચે આપે વાત કરી કે સ્પીપામાં જે પ્રમાણે આપને લોકો મળ્યા, સ્પીપા એક બહુ જ સરસ અત્યારે એસ્ટાબ્લિશ થયેલું એક એવું સેન્ટર છે કે જેની અંદરથી સફળતાનો રેશિયો ઘણો છે. આ બધાની વચ્ચે મિસ્ટર દીપ, ઇન્ડિવિજ્યુઅલ ક્રેડિટ આપને જ જાય એમાં કોઈ બેમત નથી, પરંતુ ટ્રેનર્સ જે હોય છે તમારા, જે ખાસ કરીને જેની પાસે આપ કોચિંગ લો છો, આપના કોચ છે, એ લોકોનો રોલ કેટલો? હિરેનભાઈ બહુ ઉત્સુકતાથી સાંભળવા એમના કાન ખુલી ગયા છે, હું જોઈ રહ્યો છું. યા, યસ મિસ્ટર દીપ.
એકચ્યુઅલી સ્પીપામાં એન્ટર થઈને પણ મેં કોચિંગ લીધું નતું, કારણ કે હું કોચિંગ નથી લીધું, પણ હું એ વસ્તુ ચોક્કસ કહીશ કે કોચિંગ તમારો ખાસો ટાઈમ બચાવી શકે છે. તમને પાસ કરાવી શકે એવું કોઈ ગેરંટી આપી ના શકે, ના આપી શકે કે ના કોઈ કોચિંગ ક્લાસ આપી શકે, ના દિલ્હીના કોઈ સારામાં સારા ક્લાસ આપી શકે.
હમ હમ હમ
એટલે જે મેટર કરે છે તમારું ડેડિકેશન અને તમારું તમે કેટલા કન્સિસ્ટન્ટ ને પર્સેવરન્સ છો એ મેટર કરે છે. કોચિંગ તમારો સમય એ રીતે બચાવી શકે કે તમે ઘણીવાર, મારે એક વસ્તુ એ થઈ હતી કે વર્લ્ડ જીઓગ્રાફીમાં જે વસ્તુ નથી વાંચવાની એ મેં ઘણી બધી વાંચી નાખી હતી, તો એ બધી વસ્તુથી તમે બચી શકો, તો તમારા કમસે કમ 4થી 5 મહિના કોચિંગ ક્લાસ બચાવી શકે છે. પણ બાકી બધું જે ડિપેન્ડ છે તમારા કેન્ડિડેટ ઉપર.
ઓકે, ડિરેક્શન આપવાની હિરેનભાઈ જે પ્રમાણે વાત કરી મિસ્ટર દીપે, ડિરેક્શન આપ્યા પછી પણ ઘણા બધા એવા કેન્ડિડેટ આપે આપની આટલી યાત્રામાં જોયેલા છે ખરા કે આપને પોટેન્શિયલ લાગતું હોય કેન્ડિડેટ, પરંતુ સમહાવ કોઈક એવા કારણો હોય જેના કારણે એ આવી એક્ઝામ ક્રેક ન કરી શકે. એવા કયા કયા એવા રિસ્ક ફેક્ટર છે જે કેન્ડિડેટ ને આપને જોવો છો, આપ જોઈ રહ્યા છો કે આ છોકરો કે આ છોકરી, આઈ એમ ડેમ શ્યોર કે આ ક્રેક કરશે જ, પરંતુ કોઈક એવી વસ્તુ હોય છે, કોઈક એવા એલિમેન્ટ હોય છે, કોઈક એવા કદાચ બીજા કારણો હોય છે, એવા કયા કયા કારણો હોય છે જે ગોલ એચીવ કરવામાં અટકાવતા હોય છે?
જી, બહુ સરસ પ્રશ્ન છે કે જ્યારે જે પણ વિદ્યાર્થીઓ અત્યારે આ પ્રોગ્રામ જોઈ રહ્યા હોય, આગળ જઈને એ લોકો સિવિલ સર્વિસ અથવા તો આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવા માંગતા હોય, એ લોકો માટે આ એક બહુ મહત્વનું વિશ્લેષણ બની શકે છે. તો ઓવરઓલ સિવિલ સર્વિસ પરીક્ષામાં જેમ દીપે આપણને પહેલા જ કીધું, દીપ સરે આપણને કીધું એ પ્રમાણે એક બહુ મહત્વનો ફેક્ટર છે લક ફેક્ટર, એક ડેસ્ટિની ફેક્ટર કે જે બહુ મહત્વનું છે, because કે જ્યારે લાખો લોકોમાંથી થોડા લોકોની પસંદગી થતી હોય છે તો ક્યાંક ને ક્યાંક સબ્જેક્ટિવિટી આવે છે.
હમ
હવે આ લક ફેક્ટર ક્યાં ક્યાં રિફ્લેક્ટ થાય છે? તો એક તો જેમ આપણે હાલ જ ચર્ચા કરીએ એમ બહુ મહત્વનો છે ભાઈ ઓપ્શનલ સબ્જેક્ટ સિલેક્શનનો મુદ્દો છે.
હમ
બીજો એક બહુ મહત્વનો જે મુદ્દો મને લાગે છે, આ લાગે છે જ્યાં તમારી રાઇટિંગ પ્રેક્ટિસ છે, કે જે પ્રિલિમ પરીક્ષા તો તમે પાસ કરી લો છો, ત્યારે મુખ્ય પરીક્ષાની અંદર હેન્ડ રાઇટિંગ બહુ ઓછા લોકો આ વસ્તુ કહેશે, બધા બહુ મહત્વની વસ્તુ ઉપર ચર્ચા કરતા હોય છે, પણ એક છે તમારા હેન્ડ રાઇટિંગ જે પણ સિવિલ સર્વિસ એક્ઝામમાં બહુ મેટર કરે છે.
હમ
તમારા અક્ષર જો સારા હોય તો મેં એવું જોયું છે કે કદાચ એવરેજ લેખન હોય એને પણ ઘણા સારા માર્ક્સ મળી જાય છે, મોતીના દાણા જેવા અક્ષર હોય. કેટલાક એવા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે કે જેની પાસે નોલેજ ઘણું છે પણ કદાચ એના હેન્ડ રાઇટિંગ એટલા સારા ન હોય, તો જેને કે શિક્ષકો એવું માને છે, UPSC એવું નથી કહેતી પણ શિક્ષકો એવું માને છે કે ગાંધીજીએ કીધેલું કે ભાઈ ખરાબ અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની છે, તો એ લોકો ક્યાંક ને ક્યાંક આ બધી બાબતોથી પણ બહુ બધા પનિશ થતા હોય છે, પીડાતા હોય છે.
હમ
ત્યાર પછી કદાચ ભાષાનું સિલેક્શન, because કે અત્યારના સમયમાં આપણી બધાની ભાષા એવી થઈ ગઈ છે જે હાઇબ્રિડ છે, અમુક વસ્તુ ઇંગ્લિશમાં ફાવે છે, અમુક વસ્તુ ગુજરાતીમાં ફાવે છે, અને જ્યારે સિવિલ સર્વિસીસની અંદર તમારે તૈયારી કરીને લખવાનું છે તો ઘણા લોકો જે ભાષા પસંદ કરે છે એ ભાષા કરતા બીજામાં કદાચ એને સારો સ્કોર મળી જાય એવી સંભાવનાઓ ઘણી બધી હોય છે.
હમ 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 Okay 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 fine fine fine. Hirenji, અહીંયા રોકું છું કારણ કે સમય ઓછો છે, એક જ મિનિટનો ટાઈમ છે. મિશ્રદીપ, સૌથી વધુ બધાને ઉત્સુકતા, મને ખ્યાલ છે કે જેટલા લોકો મળતા હશે આપને, એ લોકોએ બધા એક જે સવાલ પૂછ્યો હશે એ સવાલ હું રિપીટ કરું છું દર્શકો માટે એક જ મિનિટમાં, ઇન્ટરવ્યુમાં શું પૂછાયું હતું ને શું જવાબ આપ્યો હતો?
ઇન્ટરવ્યુમાં પર્ટિક્યુલરલી હું ડીવાયએસપી છું તો એ પ્રમાણે ડિફેન્સ લેવલે પૂછાયું હતું કે ઇન્ટરનલ સિક્યુરિટી અને એક્સટર્નલ સિક્યુરિટીના આપણા ઇન્ડિયામાં કયા કયા ચેલેન્જ છે, આપણે ચાઇના સામે કઈ રીતે કાઉન્ટર કરી શકીએ છીએ, અત્યારે જે ઇન્ટરનેશનલી પ્રોબ્લેમ્સ ચાલે છે, યુદ્ધ ચાલે છે, તો એને ઇન્ડિયા પર શું શું ઇમ્પેક્ટ થઈ શકે છે, આપણું ડિફેન્સ બજેટ કેમ આટલું લો છે અને એના શું શું રીઝન્સ રીતે વધારી શકીએ છીએ. તો આવા ડિફેન્સ રિલેટેડ ક્વેશ્ચન્સ બહુ બધા પૂછાયા. અમદાવાદનો એક ક્વેશ્ચન પણ હતો કે અમદાવાદના ટ્રાફિક વિશે અને વાઇબ્રન્ટ વિશે તમારું શું કહેવું છે, પોઝિટિવ નેગેટિવ બાબતો. તો આવા ક્વેશ્ચન્સ પર્ટિક્યુલરલી પોતાના બેકગ્રાઉન્ડમાંથી ક્વેશ્ચન્સ આવતા હોય છે, બહારથી ક્યાંથી આવતા નથી.
Thank you so much Mister Deep અને મિસ્ટર હિરેન, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. અને મિસ્ટર દીપ, આપને gujaratnews તરફથી ખૂબ ખૂબ શુભકામના અને ગૌરવ અનુભવે છે ગુજરાત આપ જેવા લોકોથી કે જેઓ આવનારા દિવસોમાં હવે આ દેશની સેવા આપને જે ડિપાર્ટમેન્ટ મળશે તેમાં કરશો. Thank you so much again. મિત્રો, આથી લોકમંચમાં આજની ચર્ચા. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.